નવજાત બાળકોને માતા પિતા ત્યજે નહીં તે માટે અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલે પહેલ શરૂ કરી છે. જી હા, 1200 બેડની હોસ્પિટલ બહાર એક પારણું મૂક્યું છે. બાળકોને ત્યજી દેવાની જગ્યાએ બાળકોને અહીંયા પારણા મૂકવામાં આવે તેવી સુપરિન્ટેન્ડન્ટે માતા પિતાને અપીલ કરી છે. અહીં નવજાતને ત્યજી દેનારની ઓળખ જાહેર કરવામાં નહીં આવે અને બાળકનું સંપૂર્ણ રીતે જતન કરવામાં આવશે. પારણામાં બાળક મૂકવા આવનારે બાળકને પારણામાં મૂકીને બાજુમાં મૂકેલા બેલનું બટન દબાવવાનું રહેશે. ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં તરછોડાયેલા નવજાત બાળક ક્રિટિકલ સ્થિતિમાં અહીં સારવાર માટે આવ્યા હોવાથી આ નવો અભિગમ શરૂ કરવામાં આવ્યો છે.
આપણી સાથે અસારવા સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. સાહેબ, આપ જણાવો કે જે પ્રકારનો એક નવો અભિગમ, શું અભિગમ છે આ?
એટલે આપણા ગુજરાત સરકારની આરોગ્ય વિભાગની એક એમ કહીશ કે એક નેમ છે કે જે જન્મે તે જીવે અને જે જીવે તે તંદુરસ્ત જીવે. આ આશય સાથે સરકારનો આરોગ્ય વિભાગ રાત દિવસ ખૂબ કામ કરી રહ્યો છે. વધારે ને વધારે સગવડો આપણે એમ જોઈ રહ્યા છે કે સગવડો વધારી રહ્યા છીએ. લોકોને દૂર દૂર ગામડાઓમાં પણ આરોગ્યકારી સેવાઓ મળી રહે એના માટેની પહેલ ચાલુ રહી છે. પરંતુ આપણે ક્યાંક ને ક્યાંક આ બધું વસ્તુઓ જોઈ છે કે જ્યારે ઘણી બધી વખત નાની ઉંમરના બાળકો અથવા કોઈ પણ કારણસર, અગમ્ય કારણસર જ્યારે એની માતા કે પિતા તાજા જન્મેલા બાળકોને ઝાડી ઝાંખરામાં કે કચરાપેટીમાં નાખી દે ત્યારે એ ખૂબ ભયાનક પરિસ્થિતિમાં એ બાળકને સિવિલ હોસ્પિટલમાં લઈ આવવામાં આવે છે. એટલે આપ જોઈ રહ્યા છો કે આ પહેલ એવી કરવામાં આવી રહી છે કે તમને જ્યારે પણ એવું લાગે કે આ બાળક મને નથી જોઈતું અને હંમેશા માટે ત્વજી દેવામાં આવે તો ત્વજી દેવું છે તો તમે સિવિલ આવો, આ જગ્યા પર તમે જુઓ છો કે પારણું છે ત્યાં મૂકી દો, બાજુમાં બટન છે એ દબાવો, જેથી કરીને તમારી ઓળખ પણ કોઈને જાહેર નહીં થાય અને એ બાળકને તમે સારી રીતે મૂકી જશો, જેની કેર અમારા સ્ટાફ લેશે, ડિપાર્ટમેન્ટ પીડિયાટ્રિકનું એનું ધ્યાન રાખશે અને પછી જ બાળ સુરક્ષા અધિકારીને ઇન્ફોર્મ કરવામાં આવશે, પોલીસને ઇન્ફોર્મ કરવામાં આવશે અને પછી બાળકની પરિસ્થિતિ પ્રમાણે એને આગળ ક્યાં મોકલવું એની આખી પૂરી એમ કે કહીશું ને કે એસઓપી નક્કી કરવામાં આવી છે, જેથી કરીને આપણને ક્યારેય પણ કોઈને પણ કચરામાં કે જાડી ઝાખરામાં બાળકને ફેંકવું ન પડે. અને આ મેસેજ આપના થ્રુ જ્યાં જો બધાને જશે તો આશા રાખીએ કે આપણે કોઈ પણ એક બાળકને સારી રીતે બચાવી શકીએ તો આપણે એવું માનશું કે આ જે કાંઈ બી કર્યું છે એમના માટે યોગ્ય છે.
બિલકુલ સર, ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં કેવી સ્થિતિમાં બાળકો છે કે જેઓ અહીં આવ્યા છે?
ઘણી બધી વખત જોયું છે. હું મારા પોતાના ડિપાર્ટમેન્ટમાં વાત કરીશ કે ગેસ્ટ્રોસ્કિસિસ એટલે કે આંતરડા બહાર હતું એવું બાળક પાલનપુર પાસેથી એક જાડી ઝાંખરામાં ખૂબ બધા કાંટા વાગેલા હતા એવી પરિસ્થિતિમાં લઈ આવ્યું અને સમહાવ એનું જીવન લખાયેલું હશે. બાળક સારું થઈને પછી એને કોઈ ફેમિલીએ દત્તક લીધું, પરંતુ એવા કેટલાય બાળકો અહીંયા આવતા હોય છે કે જેની હાલત એમ કહીશું ને કે કાં તો એને કૂતરું કરડ્યું હોય કે ક્યાંક કોઈ એવી જગ્યાએ અવાવરી જગ્યાએ છોડીને ગયા તો ઘણા બધા કાંટા વાગ્યા હોય, ધૂળ હોય. આપણે સૌ માનીએ છીએ કે નાનું બાળક, તાજું જન્મેલું બાળક, એને જો આવી પરિસ્થિતિમાં છોડી દઈએ ને તો એને ઇન્ફેક્શન પણ લાગી શકે, એની તકલીફ હોય, બાળક ઠૂંઠવાઈ જાય, ઠંડી લાગે, એટલે કે હાઇપોગ્લાયસેમિયા, હાઇપોથર્મિયા જે એની કોમન ઇસ્યુ છે ન્યૂબોર્નના, એની કેર ન લેવાય તો બાળક એને આપણે હાથ ધોઈ દેવું પણ પડે. એટલે આપણો એક જ આશય છે કે જે જન્મે તે જીવે અને જીવે તે તંદુરસ્ત જીવે. હું એમ માનું છું કે એ આશય સાથે આપણે આની શરૂઆત કરી છે અને જેથી કરીને સૌ કોઈ પેરેન્ટ્સને હું ઈચ્છીશ કે એવો દિવસ કોઈના ઘરમાં ન આવે કે કોઈ તાજા જન્મેલા બાળકને આપણે ત્યજી દેવું પડે. પરંતુ જો એવું કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય છે તો અહીંયા આવીને મૂકી જજો, જેથી કરીને અમે એની સંભાળ રાખીશું.